નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે બ્રિજેશ અને મારી જોડે છે Dr. Ankit Sabhaya અને અમે લોકો નાગાર્જુન કંપનીમાંથી આવીએ છીએ. અમે અત્યારે છીએ જામખંભાળિયા તાલુકાના દેવભૂમિ દ્વારકામાં, જામખંભાળિયા તાલુકાના જામખંભાળિયા ગામે. તો અમારી જોડે છે કિશોરભાઈ, જે ઘણા વર્ષોથી ખેતી કરે છે અને ખૂબ પ્રગતિશીલ ખેડૂત છે. એને પોતાની મગફળીની અંદર નીંદામણ ખૂબ બધું થઈ ગયું હતું, ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો એની હિસાબે. તો એની મગફળીની અંદર એને નાગાર્જુન કંપનીનું કિમ્બલ જે છે એ એનો છંટકાવ કરાવેલો હતો. તો એને શું શું ટૂંકમાં એના સારા એવા રિઝલ્ટ મળ્યા છે, તો એના ખેડૂતના મોઢે આપણે થોડું સાંભળીએ. તો સર્વપ્રથમ તમારું ઓળખાણ ખેડૂત મિત્રોને આપો.
મારું નામ છે નકુમ કિશોરભાઈ બોઘાભાઈ, રહું છું ખંભાળિયા રામનગર, બાલનાથ મહાદેવનું મંદિર. મેં ઘણી પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે, પણ મને કેમાંય બહુ રિઝલ્ટ નથી મળેલું. અવાર મેં આ કંપનીનું કિમ્બલ નામની દવાનો ઉપયોગ કરેલો છે, એમાં મને સોએ સો ટકા રિઝલ્ટ આવ્યું છે. મારામાં સેન્સ મૂરું એકદમ છે, તમામ જાતનું ખડ બધું મરી ગયેલું છે. આઠ દિવસની મગફળી હતી અને મેં આ દવાનો ઉપયોગ કરેલો છે. મગફળીમાં કોઈ જાતનો પીડાશ નથી, કોઈ જાતની નુકસાની નથી. મારું નામ છે નકુમ કિશોર બોગા. મારો મોબાઈલ નંબર છે પંચાણું છ્યાસી બ્યાસી ચુમ્માલીસ નેવું. કોઈ પણ ખેડૂતને આ દવા મારવી હોય તો પૂરેપૂરું રિઝલ્ટ આવે છે અને સેન્સ મુરામાં તો પરફેક્ટ સો સો ટકા.
કિશોરભાઈ, તમે કેટલા એમએલ થી છંટકાવ માર્યો હતો?
મેં આ પચીસ હા પચીસ પચીસ મિલી
પચીસ મિલીથી છંટકાવ મારેલો છે, બરાબર.
મગફળી કેટલા દિવસ નથી છંટકાવ કર્યો ત્યારે?
મગફળી કેટલા દિવસની હશે?
આઠ દિવસની, આ આઠ દિવસની મગફળી હતી ને મારેલો છે.
આઠની દિવસની મગફળી, બરાબર છે,
અત્યારે પંદર દિવસ જેવું થયું છે.
બરાબર.
આ આ મારેલી છે ને ખાલી પાંચ દિવસ જ થયા છે.
આ કિશોરભાઈ, આ ખડનું નામ આપણે ડમરો કે ને?
ડમરો
ડમરો ખેડૂત મિત્રો, ડમરો પણ એકદમ હળી જાય છે. તમે શેષમૂળ જોજો, શેષમૂળ એકદમ પચપચી જાય છે. તો બીજા ખેડૂતોને તમે શું સલાહ દેવા માંગો છો કે બીજી દવા તમે વાપરો એના કરતા કિમ્બલનું રિઝલ્ટ શું કેવું છે?
આ સો ટકા આનું રિઝલ્ટ છે, પણ આમાં ચોખ્ખું પાણી વાપરવાનું, ડોરું પાણી નહીં વાપરવાનું.
ખેડૂત મિત્રનું કેવું એવું છે કે આ કિમ્બલનું દવા, હા, આ એક ખાસ ધ્યાન રાખવાનું.
ડોરું પાણી વાપરીને મેં ઉપયોગ કરેલો છે.
હા ખેડૂત મિત્ર,
એક પંપ મગમાં પણ આ ઉપયોગ આવે છે.
બરાબર છે,
મગમાં પણ આનાથી જોરદાર ખડ છે, મગમાં પણ મરી ગયેલું છે.
બરાબર છે. તો ખેડૂત મિત્ર, કિશોરભાઈનું કેવું એવું છે કે ડોરું પાણી નો વાપરો અને પૂરા ડોઝથી એકદમ સરખો સ્પ્રે મારો, એટલે નાની મગફળીમાં પણ કોઈ નુકસાન કરતું નથી.
પચીસ એમએલનો પચીસ એમએલ જ,
જે શેષમૂળ અને ડમરાનો મોટો પ્રોબ્લેમ છે એ ખાત્મો કરી દે છે.
મગફળીને તો કાંઈ આડઅસર નથી ને?
કોઈ કોઈ જાતનું નહીં. આમાં તમે જોઈ શકો છો, આઠ દિવસની હતી ને જ માર્યો. આમાં ક્યાંય નથી વર્ધી રોકાણી, નથી પીરી પડી,
શેષમૂળ એક જડમૂળમાંથી હળી ગયું છે આખું કમ્પ્લીટ, બરાબર ને?
બધું બધું.
Okay, thank you.